તો હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જઈશું. તો બધાને જય માતાજી, જય રામાપીર. આજે અમે આવ્યા છીએ સુપર શ્રીમત છે, તો શ્રીમતમાં આવ્યા છીએ અને હાલના અમે તો હવે આવ્યા હતા, અત્યારે આવ્યા છીએ મારા બાના એના ઓલે, તો ના રાત રોકાણા અને હવે વાડીએથી જઈશું ગામમાં. તો અહીંયા વિસો કે બદામ ખાવી છે, તો અમે બદામ ખાવા આવ્યા છીએ.
હાલો વિશાભાઈ,
અને જો એના પપ્પા બદામ પાડે છે, મોટો વાહડો લીધો છે અને વિસો આમ જો ધોડે અને માસીને બે ધોડા રાખે, આમ જો વાળા ઠેકી ઠેકીને જાય જો.
મોટી ક્યાં?
તો તમારે કોઈને બદામ જો એક આવી મને જડી છે પાકલ, બહુ મસ્તીની ગળી છે અને બદામ બહુ વાયું સમજો. એ ઢગલા ને ઢગલા આમ જો આ ફૂડાએ ખાઈ ખાઈ અને આમાં આમ જો નકરી પથ્થારો બદામનો પડ્યો સમજો, ઢગલા ને ઢગલા જો. અને વીસો તો આંબી એકે નહીં, એટલે છે ને ઈ આમ અધેર જઈને ઊભો રે કે અહીંયા બદામું છે, એવી રીતે ઈ કરે વિસો.
તો હાલો મિત્રો, બધાએ બદામ
તો
કઈ
તો જે નો આંબી શકે ને ઈ છે ને જો આવી રીતથી આમ અધેર કાક ઊભા રે, આમ મોઢા હામું આમ બદામ હામું જોવે ને આમ અધેર બદામ હામું જોવે કે જો ઓલા પણ બદામ છે, એવી રીતથી બધાય કરે કાંઈ.
તોય એટલો રસ આવી તોય એટલો રસ આવી જાય. બદામ ખાલી સામું જોવે ને તા મોઢામાં પાણી આવવા માંડે.
તો હવે આમ જો બીજી બદામે જાય છે, ઓલા પણ સામે બદામ છે ને, તો ઈ બદામે હવે બદામ ખાવા જાય છે. તો તમે જોઈ શકો છો આમ જો કેવો ડંગો મોટો વાડો લઈને આમ જો હાલા જાય છે. તો બધા જો આ બદામી આવ્યા છે, પણ આ બદામો કાંઈ છે નહીં, આમાં બહુ આવી નથી. એટલે હવે છે ને આપણે જઈશું, શું ખબર છે,
જામફળ ને પોપૈયા.
તો હવે આપણે જઈશું જામફળ ખાવા અને પોપૈયા. જો આ પણ પોપૈયા છે, પોપૈયા હમણાં તમને બતાવું, પોપૈયા બહુ આવ્યા છે. તો હવે આપણે આ જામફળ તોડે છે, તો જામફળ કોઈ જાવી. અને વિસો આમ જો શીકુડી માથે સીડ્યો છે. એ વિસલા પડીશ ક્યાંક, સમજો તો ખરા, સમજો શીકુ છે તારા ડોહા નથી આવ્યા છે. જો ઝીણા ઝીણા શીકુ છે, આમ જો હજી શીકુ બહુ નથી આવ્યા, શીકુ છે ને એ ઝીણા ઝીણા આવ્યા છે. અને વિસલો તો આમ તો અધેર જ સડે છે, વિસલાના ન સડાય, ક્યારેક પડી જવી.
ન પડવી.
તો હવે આપણે જામફળ ખાવા જઈએ. હાલો જામફળ ખાઈશું, સીતાફળ ખાઈશું, પપૈયા ખાઈશું.
ઈ નો લે હજી તો પણ એ બે ઈ નહીં.
અને અહીંયા જો આમ જો વડવાંગડા પડે આમ જો,
આ તમારા માથા ઉપર પાકલ. ભાઈ બે
તો ના આમ જો આ પાકલ છે, ઈ વળ્યું નથી
મધ છે હો, મોટો.
અહીંયા બસ તમારા માથા ઉપર બે પાકલ.
ને.
ઈ એવું નહીં સારું. નાખી દો.
હા આમ જો ઓલા પણ પાકલ છે, લે જો તમારા
આ બિલી ઈ નથી સારું.
આ સારું છે, આ બહુ ગળ્યું છે, કાઢી નાખવાનું કાપી.
હાથ પાસે પાકલ છે, તમારા હાથ પાસે પાકલ બે, આમ જો કેવા ત્રણ છે.
બે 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 માથા ઉપર ત્રણ.
હા
હા, હજી એક છે,
હા, ઈ ને એની બાજુમાં. તો આમ જો જામફળ બહુ આવ્યા છે. હમણાં તમને બધી વસ્તુ ઉતારી અને પછી બતાવી.
હજી નહીં ને છે.
પેલા તો અમે બધી ભેગી કરી લેવી અને ખાલી તમને એમ જ કહેવી છે કે અમે આ વસ્તુ ખાવા આવ્યા છીએ એમ.
હા,
ખવાઈ ગયેલું,
તો લઈ લો એ ભલે, એ તો બહુ આ ઓલા આપણે મધ છે.
ખાઈ ગયું છે.
તો ખબર છે.
જો ઓલા આપણે મધ હોય તો મિત્ર છે, જો તમે ભાળતા હોય તો મારે આંગળી ક્યાં અડી આવે છે. જો અહીંયા મધ છે, આ બાજુ જ નહીં હરખું દેખાય.
સોરપટા ચોરી કરવી.
જો અહીંયા ક્યાં ગયું એ?
આના બતા હે, આંખ બતા હે.
આ શું છે?
ઓ નાંદરિયું.
તમે કેમ આ બાજુ ભૂલા પડ્યા?
જો અહીંયા મધ છે.
હા, તમે લીલી સાલ વાળા ગોતા ન હોય.
તો મિત્ર હવે જો આ જામફળીથી આપણે વી આવ્યા છીએ અને આપણે જઈએ છીએ બીજી જામફળી છે, લાલ ગુલાબી કલરની જામફળી આવે એ જામફળી આપણે જઈશું.
જા અહીંયા રહ્યા.
પપૈયા માં ચડી હતી.
પપૈયા માથે ચડીને પછી પડી આવું મંગા તો આવશે, ખીજાશે નહીં.
એ હમણાં બડો લે હે.
તો માગ્યું લાગે આમ જો.
હવે નાખી દે વહી ગઈ ભાઈ.
આયા પપૈયા ભાંગી નાખ્યો અને પપૈયા કેટલા નીચે ફેરે આમ જો.
મમ્મી, મેં માથે ચડ્યો ને તે ભાંગી ગયો.
લ્યો તો આમ તો નકરા પપૈયા છે, નકરા પપૈયા પપૈયો આમ જો.
હજી તો ભાંગું.
આયા હવે આપણે બીજા પપૈયા જઈશું. નહીં પણ નકરા પપૈયા છે અને આ લાલ જામફળ છે ને, જો આ છે હો મોટા મોટા. જો અહીંયા નકરા પપૈયા છે, પણ પપૈયા બહુ છે પણ કોઈ ખાતું નથી. તમારે કોઈને ખાવા હોય તો લઈ જજો અને ખાઈ જજો અને ધરાઈ જજો, થેલીઓ ભરી જજો.
લો મમ્મી, પાડ દઉં. આ પાડી દઉં.
બહુ પપૈયા આવ્યા છે.
અરે, પાડી દઉં.
શેવડી આમ જો, આમ જો વિસો ભાંગે એ રેવા દે. તો મિત્રો હવે આપણે ઘરે પછી છે ને આને ખાવાના છે. અને હાલે એક આપણે એક વાદું પોપૈયું ઉતારતા જઈએ અને પછી જઈએ.
ઓલા પપ્પા એ મોટા મોટા મોટા.
કયા પોપૈયો? જે પોપૈયો ગળ્યો હોય ને એ પોપૈયા ઉતારવી કા.
હવે શું છે?
તો હવે આ બે બેનું હાલ્યો જવી છે પોપૈયા ઉતારવા. તો પોપૈયો આયા આમ જો બહુ મોટો છે, પણ કોણ આયા ઠેઠ અહીં બી એક છે.
હાલ તો હલાવી, તું હલાય તો પડે તો એકાદું લે હું સૌ.
ના ના આમ જો અહીંયા આમ જો નકરા પણ નીચે બહુ પડ્યા સમજો.
ભાંગી ગયા પોપૈયા વરસાદના વાવાઝોડાના.
સમજો પપૈયા કેવા પપૈયા છે. આ બાજુ સકરિયા વાવ્યા છે, શેવડી છે અને ઓલું શું છે, રાજગરો,
એ શું કરી લઈ
રાધે રસ્તો
રાજગરો ને રસકો ને ઘણું અહીંયા જો મરસા અને બહુ જાજી વસ્તુ છે. હવે તમને શું કેવું,
ગઈ છે મોટું પોપૈયું ભાળીને ઉતારવા. ફેરે ફેરે પોપૈયું નથી ઉતરતું. ફેરે
મમ્મી, હું તાર દઉં.
પોપૈયો ભાંગશે તું પૂરી થઈ જાય છે.
એ
પણ આજ હું પણ આંબી નથી આગતી ના
આંબી જાઉં હું તો.
ફેરાવી જઈએ નકર
હું કરી દઉં. એ એ એ
હિસા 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 તોય હાથમાં ન લીધું, એ પસાર દીધું, ડીટીએ ખેર નાખ્યું.
ગયું લીટી આવી ગયું, લીટી અહીંથી તૂટી ગયું, ખેંદાઈ ગયું પૂરું.
લ્યો, ગોલું મોલું થઈ ગયું, આવું થઈ ગયું. હાલો, ઘરે જઈને મોળીને ખાઈ જઈશું બીજું. આ તને કહો, હાથમાં નો રહ્યું. આ બહુ પવન આવતો ને માલતો હતો ને હું નીચેથી આંબી નથી શકતી, તો પગ ઊંચા કરીને લેતી હતી એટલે ન તૂટ્યું. હાલો, બીજું ક્યાંક હોય તો સારું એક લઈ જવાનું. આ રેખા બીનની ખાઈ જશે કા
આ નર બોગલું છે રહ્યું, નનકું લઈ લે ને જાય વિસા લેતો તો એમ બી કે જો પણ પાકલ રહ્યું.
વેસા ઓલો લઈ લે લાંબુ.
હું મારે ઈસો જાય છે પોપૈયું લેવા. અહીંયા કાંકા અહીંયા
ન્યા ડોબા આવડું આ જા
આ નર છે, આ બહુ ગળ્યું છે. જો અમારે વિસો લેવા ગયો,
નીચેથી તૂટશે. તૂટી ગયું.
તૂટી ગયું હો વિસા કીધે. હા જો એ બહુ ગળ્યું છે.
વિસા કીધે તૂટી ગયું, પણ વિસાન મમ્મી કીધે ન તૂટ્યું.
હાલો બંધ કરી દો.
તો હવે અમે છે ને ફાઇનલી બધું ઉતારી અને ઘરે વી આવ્યા છીએ અને ઘરે આવીને બેઠા છીએ. વિશ્વાસભાઈ જો બદામ લાવ્યા છે અને એમ જો આવું કાંઈક પોપિયા ને સીતાફળ ને એવું બધું લાવ્યા છે.
આ લાલ હે ખાવું
જામફળ જો મોટા દડા જામફળના છે, તો જામફળ, પોપૈયા એવું બધું લાવ્યા છે.
આપણે નથી ખાવું હવે.
ને તમારે કોઈને ખાવું હોય તો હાલો. તો અમે હવે ફટાફટ ખાઈ લેવી, ખાઈ અને પછી ગામમાં નીકળવી, કેમ કે બહુ મોડું થઈ ગયું છે. દસ અગિયાર જેવું વાગી ગયું છે.
હાલો
વાડીએ ને વાડીએ
હમ હા.
મારે નથી ખાવી. મારે આ ઓલું લાલ જામફળ હતું એ કોણ લઈ ગયું? જો આ લાલ જામફળ છે, હુડા ખાઈ ગયા છે, તો આજ મારે પેલા ખાવાનું છે. હા,
નાખી જ દેવાના ઢોરને ઉતારી ઉતારી
સક્કલ વક્કલ બજી કે છે.
બહુ મજા આવે છે. બધા લોસાય છે જો, કેટલા ગળા છે આ બધી કોઈ લોસાય છે એ સબ બેસો. બહુ મજા આવે છે. તમારે ખાવા હોય તો તો આમ જોવો તો ખરા, આમ જો નકરા પપૈયા ને પપૈયા ભાળીને દિલો આવ્યો.
ઉતારવા જતા આવડવા
દિલો કે લાય માસી લાય, હું ખાવ.
આમાં નકરી એવડું જ છે,
કે ક્યાં ઈવડું છે તોય ખાઈ જશ ને, ઈવડું છે તોય.
કાપી નાખવાનું હોય.
જો ઈવડું નહીં કે હું કાપીને ખાઈ જાઉં. આમ જા ઈ કે લાય હું ખાઈ જાઉં, ના પાડું છું ઈ ખામાં એમાં ઈવડું વાળું તો કે લાય હું ખાઈ જાઉં. આમ જો પછી પાછો જોવે છે બેઠો બેઠો.
મહેમાન.
જો અહીંયા વિસાન એને પપૈયા દીધા હતા અને પપૈયા લઈને હાલા જતા હતા, તે ઈ જો નંદીમાં નાખતા ગયા છે. આમ જો અહીંયા નંદી છે, જો આ મોટું ડેમ છે, તો આ ડેમમાં પપૈયા બે મામો ભાણીઓ નાખતા ગયા.
હું વિડીયો ઉતારે. અરે મારા ભગવાન, તારે વિડીયો અહીં ઉતારવો.
વેલો આય બેઠો, આય મોઢામાં જીભડી રાખીને આય. હાલ હાલ લે, એ આવ્યો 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 આવ્યો. હાલે.
તો મિત્ર, અમારે છે ને પેટ્રોલ ખૂટી ગયું છે, સુપરથી હેલા જ આવી છે. હવે જો સામે પેટ્રોલ પંપ દેખાય છે, એટલે જ શેટા રહ્યા અને પેટ્રોલ ખૂટી ગયું. અને અમારા પિયુષભાઈ જો.
તો મિત્ર છે ને આપણે ફાઇનલી સુપરથી લાડવા ખાઈ અને ઘરે વી આવ્યા છે. કેમ કે અમે ચાર પાંચ વાગે વી આવ્યા હતા. શું કામ તમને ખબર છે? ખબર છે? નહીં ખબર હોય, ખબર હોય તો કરો કોમેન્ટ. કેમ કે જો હું તમને કહી દઉં, આપણે હીરા ઘવાના હતા એટલે આપણે વી આવ્યા હતા. હીરા થોડાક પડ્યા હતા અને પાછા પણ દેવાના હતા, આંગળીયાળું કરવાનું હતું એટલે ઘરે બી આવ્યા હતા. અને આવીને હવે હીરામાં બેસી ગયા છે, હીરામાં બેસી ગયા છે તો ફટાફટ હવે હીરા પૂરા કરી નાખવી, એટલે કાલના હીરા પાછા આવતા થાય ને એમ. તો હાલો આપણે ખાયા ઘા ગઈ નાખવી. તો અમારો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો બધાને જય માતાજી, જય રામાપીર. મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.